પૂરની પરિસ્થિતિમાં વડોદરા તાલુકાના આસોજ ગામની આજુબાજુના આવતા ગામોમાં મોટા પાયે લોકોને નુકસાની થઈ છે. ખેડૂતોના મોટા પાયે પાક બગડ્યા છે, ત્યારે સારું વળતર આપવા માંગણી કરી હતી. આસોજ ગામમાં વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે દરેક માણસને નુકસાન કર્યું છે અને આસોજ ગામમાં ગરીબ માણસોના કાચા મકાનો અને છાપરાઓ નવથી દસ મકાનો પડી ગયા છે. તેવા લોકોને વળતર સારું મળે અને તેવા લોકોના તાત્કાલિક ધોરણે મકાન બનાવવામાં આવે તેવી અમારી તથા અમારા ગ્રામજનોની માંગણી છે. અને આવી મુસીબતમાં આસોજ ગામમાં એક પણ ભાજપના નેતા એક પણ લોકોની મુલાકાતે આવ્યા નથી અને કોઈ પણ જાતની સહાય કરવામાં આવી નથી. ભાજપના નેતાઓ દ્વારા સૌનો સાથ સૌનો વિકાસ, તેથી સરકાર ગામોમાં છેડાના માનવી સુધી પહોંચેલી ભાજપ સરકાર વડોદરા તાલુકાના આસોજ ગામ વડોદરાથી આઠ નવ કિલોમીટર આવેલ છે, ત્યાં કોઈ જોવા નથી આવ્યું તો બીજા ગામોની શું હાલત હશે? આસોજ ગામમાં એક મહિનાની અંદર બે વખત પાણી આવ્યું, ત્યારે કે પહેલી વખત પાણી આવ્યું ત્યાં ભાજપ સંગઠનના લોકો તથા અધિકારીઓએ ગરીબ લોકોની મજાક ઉડાડીને અને લોકોના ડોક્યુમેન્ટ માગી અને લોકોના બેંકના ખાતા નંબર માગીને ખાતામાં ત્રણ હજાર રૂપિયા આવશે તેવી ખોટી લાલચ આપીને આજ દિન સુધી પૈસા આપ્યા નથી. અને બીજી વખત પાણી ભરાય પછી કેશ ડોલર નામે લોકોની મજાક ઉડાડીને વ્યક્તિગત ખાલી સો રૂપિયા આપીને લોકોને બીજી વખત પણ ખાતામાં પચીસો રૂપિયા આવશે તેવી આશા બતાવી છે, પરંતુ તે અગાઉ થયું છે એ હવે ના થાય તેવી અમારી માંગણી છે. અને આ વળતર ખેડૂતોને પચાસ ટકા રકમ મળે તેવી અમારી માંગણી છે. જો અરજી મળતાની દસ દિવસની અંદર લોકોને વળતર નહીં મળે તો અમે લોકોને સાથે રાખીને માનહાનિનો દાવો કરીશું.
અહીંયા વરસાદનું પાણી પહેરી ગયું, લોકોના ઘરો પડી ગયા, લોકોના બધા સામાન ખેંચાઈ ગયો છે, લોકોને કોઈ સહાય મળી નથી. આજ દિન સુધી કોઈને કશી સહાય નથી મળી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ મુલાકાત લેવા નથી આવ્યું. ને લોકોને જીવ જોખમમાં રહી રાખીને અત્યારે લોકો રહે છે અહીંયા. જે ભાજપ સંગઠનમાંથી કોઈ કહેતા કોઈ જોવા નથી આવ્યું. અરે ગામના સરપંચને તલાટી તો એમ તો શું કરે બિચારા, એ લોકો જોવા આવે છે, એ લોકો જો જોઈને એ લોકોને જે મળે એ આપે છે. કોઈ કીટ નથી મળી, કોઈ સહાય નથી મળી, ખાલી લોકોની મજાક ઉડાવવા માટે સો સો રૂપિયા આપ્યા છે, સો રૂપિયા સરકારે આપ્યા છે.
અને બાજુમાં મારી છોકરી છે, એ ભાઈ વડોદરા ગઈ, એનું બધું નુકસાન થયું.
કયા પ્રકારનું નુકસાન થયું, કેવી રીતે નુકસાન થયું?
આ પાણી આવ્યું એમાં
શું નુકસાન શું થયું?
એ ગાદલો ગોદડો બધું પલળી ગયું.
હા, કરું આ
હા હા, દિવાલ પડી મારી છોકરી બાજુ અને અમારું ઘરમાં આટલું આટલું પાણી બધું પલળી ગયું.
ના પછી.
સરકાર તરફથી કોઈ મળવા કે કંઈક તમને સહાયતા?
અને આ સરપંચે ખીચડી ખવાઈ હતી.